નમસ્કાર મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ એમના દ્વારા બારમી તારીખે બાર જેસીબી મશીન અર્પણ કરવાના છે અને આ માટે ખાસ કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે અને કાર્યાલયમાં વિવિધ મહાનુભાવો, ખાસ એવા મહાનુભાવો જેમણે પાણી પુરવઠા બોર્ડમાં ફરજ બજાવી છે અને હાલ નિવૃત્ત છે, એમનું પણ માર્ગદર્શન મળી રહ્યું છે. તો એવા ત્રણ વ્યક્તિ અહીંયા ઉપસ્થિત છે, અમારી સાથે જોડાયા છે. આવો એમની સાથે આપણે વાત કરીએ અને એમનો અભિપ્રાય જાણીએ. સૌપ્રથમ મારી સાથે છે જગદીશભાઈ ચૌહાણ, પ્રવીણભાઈ ભુવા અને રમેશભાઈ સેજલ સેજાણી. તો સૌપ્રથમ આપણે જગદીશભાઈ સાથે વાતચીત કરીએ. જગદીશભાઈ.
હા, નમસ્કાર. ગીરગંગા ટ્રસ્ટ દ્વારા જે લોક ઉપયોગી અને એક સેવા કાર્ય કહી શકાય એવું અને સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણ માટેના યજ્ઞ સમૂહ આ કાર્ય જે કરવામાં આવી રહ્યું છે, તેમાં પોતાની આહુતિ રૂપે બાર હિટાચી મશીન પ્રાપ્ત થયા છે, જે દાતા તરફથી એને એનાયત કરવાનું, એને અર્પણ કરવાનો કાર્યક્રમ ગીરગંગા ટ્રસ્ટ દ્વારા બારમી જુલાઈએ રાખવામાં આવેલો છે. તેમાં પધારવા માટે અમે આપ સૌને વિનંતી કરીએ છીએ.
પ્રવીણભાઈ.
GirgangaParivar જબરજસ્ત ચેકડેમ રિપેરિંગ, જળ બચાવો અભિયાનનું કાર્ય ચલાવી રહ્યા છે. એમને દિલીપભાઈ સખિયાને હું ને આખી ટીમને ખૂબ અભિનંદન આપું છું. ત્રણ વર્ષથી સતત ઝઝૂમી રહ્યા છે અને એનું રિઝલ્ટ પણ મળ્યું છે. એના ફળ સ્વરૂપે જેટકો કંપનીમાંથી બાર હિટાચી મશીન, જેની કિંમત લગભગ આઠસો લાખ રૂપિયા છે, તે ગીરગંગા પરિવારને મળેલા છે. અને એનું લોકાર્પણ કાર્યક્રમ આપણા સી આર પાટીલ સાહેબ, જળ સંપત્તિ એના કેન્દ્રના મિનિસ્ટર છે, એના હસ્તે આયોજન છે. તો આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં બધા પધારે અને દિલીપભાઈ સખિયાને સંપૂર્ણ ટેકો આપી અને ખૂબ ભગીરથ કામ કરે, એમાં આપણે એને સાથ અને સહકાર તન મન ધનથી આપીએ તો સૌરાષ્ટ્રમાં જે પાણીની મુશ્કેલી છે એ મુશ્કેલી સહદંશે દૂર થઈ શકે એવું અમારું માનવું છે.
રમેશભાઈ.
નમસ્તે મિત્રો, GirgangaParivar ટ્રસ્ટ તરફથી ચાલતી આ સેવા યજ્ઞમાં સૌ કોઈ પોતપોતાની રીતે ફાળો આપે ને દિલીપભાઈ સખિયા જે કામગીરી કરે છે એને તન મન ધનથી અને કર્મથી પણ જે ટકો આપે એ એવી મારી સૌને નમ્ર વિનંતી છે.
અચ્છા, અ, જે આપે તો પાણી પુરવઠા બોર્ડમાં પણ આપ ફરજ બજાવી છે, તો અ, આપનું નિરીક્ષણ શું છે દિલીપભાઈ ને ગીર ગંગા પરિવારની આખી જે ટીમ કામ કરે છે?
સૌરાષ્ટ્રની અંદર બારમાસી નદીનો અભાવ અને ઘટકાળ ભૂતળ જે છે એને કારણે પાણીનું જે અંદર રિચાર્જ થવું જોઈએ એ રિચાર્જ પૂરતું થતું નથી અને દરિયો નજીક છે એટલે જે કાંઈ વરસાદનું પાણી ભગવાન આપે છે એ પાણી સીધે સીધું દરિયામાં વહી જાય છે અને <clears throat> જો આપણે આ પાણી બચાવીએ તો એ પાણીને જમીનની અંદર ઉતારીએ અને જે પાણી આપણે ઉપયોગ કરીએ છીએ એમાં જે આપણને કુદરત આપે છે ત્યારે આપણા ખિસ્સાઓ ફાટેલા ન હોય અને પરિણામે જે પાણી વેડફાઈ જાય છે એ વેડફાઈ નહીં અને એ પાણી જમીનમાં જો ઉતારાઈ જાય અથવા તો ચેકડેમ જે તૂટી ગયેલા હોય એ ચેકડેમ રિપેર થાય અથવા ચેકડેમની અંદર કાપ ભરાઈ ગયો હોય તો એ કાપ દૂર થઈ અને ચેકડેમ ઊંડા કરવામાં આવે તો પાણીનો ખૂબ મોટા પ્રમાણમાં સંગ્રહ થઈ શકે અને પરિણામે ખેતીની જે જમીન છે એ ખેતીની જમીનને આપણે સારા પ્રમાણમાં એ વધારેમાં વધારે પાક લઈ શકે એવું પાણી પણ એમને જે આપવાની જરૂર પડે એ પાણી આપણે આપી શકીએ. જે ગીરગંગા ટ્રસ્ટ દ્વારા જે આ એક સેવા યજ્ઞ ચાલી રહ્યો છે તેમાં અમારો આપ સૌને વિનંતી છે કે બારમી તારીખે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ ભગીરથ કાર્યને પ્રોત્સાહિત કરશો.
જળ એ જીવન છે ને આપણા શરીરમાં પાણી પણ સિત્તેર ટકાની આસપાસ છે અને આપણા શરીરમાં રોગ પણ સિત્તેર ટકા પાણીથી થાય છે ને શુદ્ધ અને પીવાલાયક પાણી મળે તો જ આપણે ખૂબ ફાયદો થાય. આજે જમીનના તળ પાંચસો, છસો, સાતસો, અઢારસો ફૂટે ગયા છે. આપણે જમીનમાંથી પાણી ખેંચા જ રાખ્યું છે પણ જમીનમાં પાણી ઉતાર્યું નથી, એટલે આ મુશ્કેલી ઊભી થઈ છે. જો આ મુશ્કેલી દૂર કરવી હોય ને ભવિષ્યની પેઢીને આપણે પાણીથી બચાવવી હોય, પાણી મળે એવું આયોજન કરવું હોય તો અત્યારથી જ આપણે જાગશું તો જ આ કાર્યને સફળતા મળશે ને આપણો બધાનો સાથ સહકાર મળશે. તો જળસંચયની ખૂબ કામગીરી કરવાની જરૂર છે. અમે પાણી પુરવઠા બોર્ડમાં સર્વિસ કરી, અમે રાજકોટને ટ્રેનથી પાણી આપેલું, જામનગરને પણ ટ્રેનથી પાણી આપેલું. એટલે ભવિષ્યમાં જો આ મુશ્કેલી ન આવે એના માટે થઈને આપણે બધા પબ્લિકોએ લોકભાગીદારીથી તન મન ધનથી જોડાઈ જાય તો ખૂબ સારું પરિણામ મળે. દિલીપભાઈ સખિયા અને ટીમ, દિનેશભાઈ ખૂબ સરસ મજાનું કામ કરી રહ્યા છે, જેને અનુસંધાને બાર હિટાચી લોકાર્પણ કાર્યક્રમ બાવીસ તારીખે બાર તારીખે રાખેલો છે, બાર જુલાઈએ. તો દરેક ભાઈઓને ગીરગંગા પરિવાર વતી હું આમંત્રણ આપું છું, હાજરી આપે અને દિલીપભાઈ સખિયાની ટીમને પ્રોત્સાહન આપે. ખૂબ ખૂબ આભાર.
તો ગીર ગંગા પરિવાર એમના દ્વારા બારમી તારીખે, બારમી જુલાઈએ બાર હિટાચી મશીન લોકાર્પણ થવા જઈ રહ્યા છે. ખાસ એમનું જે અભિયાન છે એ માટે પાણી પુરવઠા બોર્ડ જે એમાં ફરજ બજાવેલ છે એવા કર્મચારીઓ, એવા અધિકારીઓ પણ આ અભિયાનને સહયોગ આપી રહ્યા છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. ધન્યવાદ.